અરવલ્લી જિલ્લાના મોડાસા નગરપાલિકા ખાતે ફેરિયાઓને ક્રેડિટ કાર્ડ તેમજ ચેક વિતરણ કરવામાં આવ્યા, જેમાં વડાપ્રધાનશ્રીના અધ્યક્ષસ્થાને પીએમ સેવાનિધિ યોજનાનો કાર્યક્રમ તિરુવનંતપુરમ, કેરળ ખાતે યોજવામાં આવેલ, જેના અનુસંધાને તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસના રોજ મોડાસા નગરપાલિકાની કચેરીના સભાખંડમાં પીએમ સેવાનિધિ યોજના અંતર્ગત લાભાર્થીઓને ચેક તથા ક્રેડિટ કાર્ડ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં માનનીય ચીફ ઓફિસર સાહેબ શ્રી, પૂર્વ ઉપપ્રમુખ શ્રી અને ટાઉન વેન્ડિંગ કમિટીના સભ્યશ્રી તથા lead bank manager Shri, bank of Baroda, નગરપાલિકા કર્મચારી તેમજ ડે NULM ટીમ અને બહોળી સંખ્યામાં શેરી ફેરિયાઓ હાજર રહેલા, જેમાં પંદર હજાર, પચીસ હજાર, પચાસ હજારની લોનના પંદર લાભાર્થીઓને ચેક વિતરણ કરાયા. વધુમાં હાજર રહેલ શેરી ફેરિયાઓને ક્રેડિટ કાર્ડની સુવિધાઓ અને ઉપયોગિતા વિશે લીડ બેંક મેનેજર શ્રી દ્વારા માહિતગાર કરવામાં આવેલ તેમજ મુખ્ય અધિકારી સાહેબ દ્વારા યોજનાની માહિતી આપવામાં આવી. વધુમાં નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ સાહેબ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન આપવામાં આવ્યું. કાદર ડમરી, મોડાસા.
આજે મોડાસા નગરપાલિકા ખાતે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત માનનીય વડાપ્રધાન શ્રીની ઉપસ્થિતિમાં અ, અ, ભારતભરના અંદાજિત એક લાખ શહેરી ફેરિયાઓને ક્રેડિટ કાર્ડ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેની અંદર મોડાસા શહેરમાં ત્રણ અ, શહેરી ફેરિયાઓને અ, પ્રાય- પ્રાથ- પ્રાઇમરી રીતે અ, ક્રેડિટ કાર્ડ આજે ઇસ્યુ કરવામાં આવ્યા છે. જે જે ફેરિયાઓએ પોતાની અ, લોન સમયસર નિયત અ, ભરપાઈ કરેલ છે, તેવા તમામ ફેરિયાઓને આ ક્રેડિટ કાર્ડ આગામી સમયમાં આપનાર છે.